ચાલો મિત્રો, નમસ્કાર. આજે આપણે સરસ મજાના દરિયા કિનારે રિવરફ્રન્ટ ઉપર આવી ગયા છીએ અને આજે તમને ગ્રાઉન્ડ કઈ રીતે કરવું એ ગ્રાઉન્ડ શીખવું છે, શીખવવાનું છે. લાંબી કૂદ, ઊંચી કૂદ, તમારે દોડ માટે સ્પીડ કેમ લાવવી, ઊંચી કૂદ માટે તમારે વધારે કેમ ઠેકી છે, ઊંચી કૂદ કરી શકાય, ઠેકી શકાય, અથવા તમારે લાંબી કૂદ, ઊંચી કૂદ જે કંઈ ગ્રાઉન્ડ આવે છે, રચાસણ કઈ રીતે કરવી, આ બધી માહિતી આપવા માટે આપણે અહીંયા આવ્યા છીએ મિત્રો. તો એકવાર વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો, ખૂબ એટલે ખૂબ ઉપયોગી થવાનો છે આ વિડીયો તમને. અને ફોરેસ્ટ ગાર્ડ કોઈ પણ મિત્રો હોય, ભરતી કોઈ પણ હોય, પણ ફોરેસ્ટ ગાર્ડ માટે આજે આપણે સ્પેશિયલી આ વિડીયો લઈને આવ્યા છીએ તમારા માટે. મિત્રો, જો વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં કેવો લાગ્યો વિડીયો. આ મિત્રો વિડીયો જોયા પછી તમને ખૂબ એટલે ખૂબ ફાયદો થશે. અને સ્પેશિયલ વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ માટે આપણે લઈને આવ્યા છીએ, પણ કોઈ પણ ભરતીની તમે તૈયારી કરતા હોવ, આ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે એવો વિડીયો લઈને આવ્યા છીએ. ચાલો મિત્રો, તો હવે આપણે ગ્રાઉન્ડ જે છે એની પ્રેક્ટિસ તમને કરાવવું, આપણે ગ્રાઉન્ડની તમને એક્સરસાઇઝની બધી શરૂઆત કરીએ છીએ. હવે મિત્રો, જ્યારે ગ્રાઉન્ડમાં આપણે દોડ માટે જઈએ છીએ, કંઈ પણ પ્રવૃત્તિ માટે જઈએ છીએ, તો આપણે જે કપડાં પહેરતા હોય એ સાદા કપડાં પહેરવાના નથી, જીન્સનું પેન્ટ પહેરીને જવાનું નથી, તો આપણીથી જે કાંઈ ગ્રાઉન્ડ કરવું છે ગ્રાઉન્ડ થઈ શકશે નહીં. કપડાં હંમેશા ખુલતા પહેરવાના. ખુલતા કેવા કે ભાઈ સાદું ટી શર્ટ પહેરો, પછી કે ભાઈ આપણે જે સાદો લેંઘો આવે છે એ પહેરો, નાઇટ પેન્ટ આપણે જેને કહીએ, પછી સાદો ચડ્ડો આવે છે એને પહેરવાનો છે, જેથી કરીને આપણે કસરત જે કાંઈ કરવી એ લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ, તો એની અંદર આપણને કંઈ અડચણ આવે નહીં. તમે જો જીન્સનું પેન્ટ પહેરીને જશો તો તમે એકેય કસરત નહીં કરી શકો, એકેય તમે દોડ, લાંબી કૂદ, તમારે જે સ્ટેમિના કેળવવી છે એ પ્રમાણે આવશે નહીં. એટલે હંમેશા ખુલતા કપડાં અને સાદા. તમે ટી શર્ટ ફાવતું હોય તો ટી શર્ટ, કદાચ તમે ટી શર્ટ કે કાંઈ ના પહેરો તો ચાલે, એક સામાન્ય ચડ્ડો સારો લઈ લેવાનો બજારમાંથી અને એ આપણે પહેરી અને પ્રેક્ટિસ કરવાની છે. તો ચાલો, તો પહેલા તો આપણે ગ્રાઉન્ડમાં તમે આવો છો અને દોડની સૌથી પહેલા શરૂઆત કરવાની હોય તો દોડની શરૂઆત તમે કરો એના પહેલા થોડી કસરત કરી લેવી ખૂબ એટલે ખૂબ જરૂરી છે. હવે તમે બે ત્રણ દિવસ દોડશો એટલે પહેલા તો તમને હાથ પગને એવું દુખવા મળશે, પગની આ પિંડી જે આવે એ પિંડી ખૂબ દુખવા મળશે, પછી આ પોચા દુખવા મળશે. તો એનાથી મૂંઝાવાનું નથી. તમે દોડવા જાઓ, એ દોડવા જાઓ એની પહેલા સામાન્ય કસરત થોડી ઘણી કરી લેવાની, જેથી કરીને તમારા જે પગ દુખતા હોય એ મટી જશે. તમે ક્યારેક અનુભવ કરજો, તમારા પગ દુખતા હોય ને તમે દોડવાનું સ્ટાર્ટ કરશો તો તમે ત્રણસો ચારસો મીટર જાશો એટલે તમારા પગ દુખવાના બંધ થઈ જશે અને પછી તમને મજા આવશે દોડવાની. તો એવું ના થાય એના માટે આપણે પહેલેથી થોડી કસરત કરી લેવાની. સામાન્ય કસરત કરી લેશો એટલે તમારા પગ દુખતા બંધ થઈ જશે. આ પિંડી છે, નળા છે, પછી આ પોચો છે એ દુખતું હશે એ બંધ થઈ જશે. કેવી કસરત આપણને ખબર છે. સ્ટાર્ટિંગ ક્યાંથી કરશું? તો કે ભાઈ આપણે સ્ટાર્ટિંગ જ કરવાનું છે કદમતાલથી. આપણને સામાન્ય ખ્યાલ જ છે કદમતાલ, બરાબર? આવી રીતે કદમતાલ સામાન્ય પાંચક મિનિટ સુધી કદમ તાલ કરી લેવાની છે, પાંચક મિનિટ સુધી આવી રીતે કન્ટિન્યુ, બરાબર? આ કદમ તાલ પાંચક મિનિટ સુધી કન્ટિન્યુ રાખ્યા પછી જમ્પ. આ મિત્રો કોઈ પણ તમે શરૂ કરો, દોડ શરૂ કરો, લાંબી કૂદ કે ઊંચી કૂદ, બરાબર? તો એના માટેની કસરત થોડીક જરૂરી છે. હવે જમ્પ, ત્યાં ત્યાં સ્થાનિક જમ્પ લેવાના છે, જેટલા લેવાય એટલા સામાન્ય સામાન્ય આવી રીતે જમ્પ લેવાના છે, બરાબર? ત્યાં ત્યાં આવી રીતે સામાન્ય જમ્પ સાત આઠ દસ જેવા જમ્પ લેવાના છે. પછી કદમ તાલ, તો કદમ તાલ પાંચક મિનિટ. પછી મિત્રો, પછી તમે ઘણી કસરત તો ઘણી બધી આવે છે, સામાન્ય કસરત તમે ઘણી બધી કરી શકો છો, બરાબર? આવી રીતે કસરત કરો, પાંચક મિનિટ સુધી એ પણ કરી લેવાની. કાંઈ પણ આપણે પ્રવૃત્તિ શરૂ કરીએ એ ગ્રાઉન્ડની, એની પહેલા પાંચક મિનિટ આપણે પ્રવૃત્તિ એક એક કરશું એમ કરીને વીસ મિનિટ સુધી કરીશું, બરાબર? પછી મિત્રો આ જે પગ છે એની પિંડી છૂટી પાડવા માટે હાથને આવી રીતે રાખી અને જમીનને અડાડવાના છે. આવી રીતે કોશિશ કરવાની છે કે જમીનને અડી જાય, બહુ બળ નથી કરવાનું, સામાન્ય આવી રીતે, બરાબર? થાકી જાઓ, બે ત્રણ ટ્રાય કરવાની, થાકી જાઓ, પાછા ઊભા રહી જાઓ, પાછી ટ્રાય કરો. આવી રીતે તમે ટ્રાય કરશો, તમારા હાથ છે જમીને અડશે એટલે આ પોચા તમારા જે છે એ અને પિંડી એ શું થશે, છૂટી પડી જશે, જેથી કરીને દુખતી તમને બંધ થઈ જશે. હવે મિત્રો આપણે જોઈશું કે તમારે દોડ માટે શું કરવું, લાંબી કૂદ માટે કસરત શું કરવી અને હાઈ જમ્પ માટે તમારે કસરત શું કરવી એ હવે જોઈએ. હવે મિત્રો આપણે દોડ માટે પ્રથમ શું કરવું, તો દોડ માટેની થોડીક કસરત જોઈ લઈએ. દોડ માટે મેં તમને હમણાં જ કહી દીધી, તમામ પ્રવૃત્તિ કરવાની. પછી દોડની તમારે સ્ટેમિના કેળવવી છે, દોડવાની સ્પીડ વધારવી છે. તમે આમ દોડતા હશો તો આપણને લાગશે હું ખૂબ જ દોડું છું, પણ આપણી સ્પીડ આપણને ખ્યાલ નહીં હોય, બીજા વ્યક્તિને ખ્યાલ હશે. આપણી સ્પીડ વધે એટલા માટે શું કરવું, તો એના માટે સ્પીડ વધારવા માટે, દોડની સ્પીડ વધારવા માટે થોડીક કસરત કરવાની. ડેઈલી મિત્રો કસરત કરતી રહેવાની. કેવી, અહીંયા ધ્યાન આપો, બરાબર? આવી રીતે બે પાટા કરી નાખવાના, અંદાજે વીસક ફૂટ અથવા તો વીસક મીટર જેવા લાંબા પાટા બંને વચ્ચેનું અંતર એ રીતે ગાળી દેવાના. પછી મિત્રો કસરત શરૂ કરવાની છે. તો ધ્યાન આપો કેવી કસરત કરવાની હોય. જો આવી રીતે સામાન્ય આવવાનું, આવી રીતે જેટલા પગ ઊંચા આપણીથી આવી રીતે થઈ શકે એટલા પગ ઊંચા કરતા આવવાનું અને પછી અહીંથી રિટર્ન જવાનું છે, એ જ રીતે એ જ રીતે પાછું જવાનું.
હવે બીજી કસરત મિત્રો, અહીંથી આપણે જે વીસેક ફૂટ બે આ લીટા ગાળેલા હોય, પાટા ગાળેલા હોય, ત્યાં આવી રીતે સામાન્ય દોડવાનું, જેટલી સ્પીડ હોય. અહીંયા આ હાથ અડાડ્યો, પછી દોડવાનું, પછી પાછો એનો એ જ હાથ અહીંયા અડાડવાનો છે, પછી અહીંયા બીજો હાથ, બરાબર? પગ બદલાવવાનો, હાથ બદલાવવાનો, આવી રીતે. આવી રીતે મિત્રો દસ થી પંદર વાર, સામાન્ય દસક વાર આવજા કરવાની અને પછી સ્ટોપ થઈ જવાનું. હવે મિત્રો ખાસ અગત્યની તમારે સ્પીડ દોડવામાં વધારવા માટેની ખાસ એક કવાયત જોઈ લો, કેવી કવાયત હોય છે. અહીંથી મિત્રો જેટલી સ્પીડ હોય એટલું આવી રીતે આવવાનું છે. આવી રીતે આવ્યા, પાછું જાઓ. હવે મિત્રો આ કદમતાલ જે કસરત છે એની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે. આ પગનો જે પંજો છે એ પંજા ઉપર આવી રીતે દોડવાનું છે અને પોચો છે આ પગનો એ અધર રહેવો જોઈએ. આવી રીતે પંજા ઉપર દોડવાનું છે. જુઓ જેટલી સ્પીડથી દોડાય એટલું પણ ત્યાં ત્યાં દોડવાનું. આવી રીતે. આમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે સ્પીડથી ત્યાં ત્યાં પગ ચાલવા જોઈએ, આગળ જવાનું પણ ધીરે ધીરે, પણ સ્પીડથી ત્યાં ત્યાં પગ ચાલવા જોઈએ, એ રીતે કરવાનું છે. હવે મિત્રો જો કદાચ તમારે જાવું આવવું એમ ના કરવું હોય તો તમે સ્થાનિક પણ આવી રીતે કરી શકો છો, બરાબર? પગનો જે આ એડી છે, એડી ઊંચી રહેવી જોઈએ, પગના પંજા ઉપર અહીંયા સ્થાનિક જેટલું સ્પીડથી થાય એટલું આવી રીતે સ્પીડથી જ આમ દોડતા હોય એવું જ લાગવું જોઈએ ને જેટલું સ્પીડથી થઈ શકે બરાબર એટલું પાંચ દસ મિનિટ આવી રીતે ચાલુ રાખવાનું છે. આ મિત્રો તમને સ્પીડ તમારી લાંબી કૂદમાં સ્પીડ તમારે વધારે જોઈશે, પછી દોડમાં પણ તમારી સ્પીડ માટે ખૂબ જ ઉપયોગી થશે. જુઓ આવી રીતે જેટલું થાય એટલું પાંચ મિનિટ દસ મિનિટ પણ સ્પીડથી જેટલું સ્પીડથી થાય એટલી આ એક્સરસાઇઝ કરવાની. હવે મિત્રો લાંબી કૂદ માટે અગત્યની કસરત થોડીક જોઈએ. સ્ટાર્ટિંગ તો તમે જ્યાં લાંબી કૂદ માટે ગ્રાઉન્ડમાં જાઓ છો ત્યાં આવી રીતે જમ્પિંગ શરૂ કરી દેવાનું, બરાબર? જમ્પિંગ દસ પંદર વીસ વાર આવી રીતે જમ્પ લેવાના છે. આવી રીતે તમે જેટલા જમ્પ લેવાય એટલા એટલા જેટલી રીતે તમે જેટલા ઊંચા અહીંયા જમ્પ લઈ શકશો એટલા જ તમારે લાંબુ જે દોડી અને પછી તમારે લાંબુ કૂદવાની ટેવ પડશે, બરાબર? હવે લાંબુ કૂદવા માટે આ એક જમ્પ, બીજું મિત્રો અહીંથી જમ્પ લેવાના છે. એક પાટો આવી રીતે બનાવી દેવાનો, બરાબર? પાટો લીધા પછી બંને પગ બંને પગ ભેગા રાખવાના છે. ભેગા રાખી અને આવી રીતે જમ્પ લેવાનો છે. આગળ આપણે કૂદતા હોય એવી રીતે કે આપણે કૂદશું ત્યારે આવી રીતે જ કૂદશું, બરાબર? જુઓ તો આવી રીતે આવી રીતે પડવાનું છે. હવે અહીંયા તમે પડ્યા, અહીંયા એક લીટી કરી દો કોઈ પણ જાતની. હવે ધ્યાન એ રાખવાનું છે, અહીંથી પાછું કૂદવાનું અને એ લીટાને આપણે વટી જવાનું છે. આનાથી તમારી લાંબી કૂદની સ્ટેમિના ખૂબ એટલે ખૂબ વધશે. આ પાટાને હવે વટવા ટ્રાય કરવાની, બંને પગ ભેગા, ત્યાં પણ બંને પગ ભેગા, આવી રીતે વટી ગયો. આવી રીતે ચાર પાંચ વાર ટ્રાય કરવાની છે. હવે પછી આગળ તમે ગયા છો તો લીટો આગળ બંધ કરી દો, એને પછી હવે પાછી આગળ વટવા ટ્રાય કરો. એટલે આવી રીતે ધીરે ધીરે સ્ટેમિના વધતી જશે. જુઓ, આવી રીતે જમ્પ જ લેવાનો છે. આવી રીતે પાંચક ટ્રાય કરવાની, પાંચક ટ્રાય થી વધારે કરવાની નહીં, બરાબર? પછી હવે આપણે સામાન્ય રીતે નાના હતા ત્યારે લંગડી દા રમતા હતા. તો અહીંથી તમારે માનો કે લાંબી કૂદવાની, લાંબી કૂદ કરવાની છે, પંદર ફૂટ તમારે કૂદવાનું છે. તો સામાન્ય રીતે અહીંથી પહેલા બે થી ત્રણ ડગલા, બે થી ત્રણ ડગલા પાછા હટી અને જોઈ લો તમને કયા પગે કૂદવાનું ફાવે છે. ડાબા પગે કૂદવાનું ફાવતું હોય તો જ્યાંથી આપણે અહીંયા પાટો હોય કે પાટિયું હોય, જ્યાં આપણે ત્યાંથી કૂદવાનું છે ત્યાં એ જ પગ આવવો જોઈએ. તો ડાબે પગે જો આપણને કૂદવાનું ફાવે તો ડાબે પગે તમે ખાલી પાંચક ડગલા કે બે ત્રણ ડગલા પાછળ લઈ અને જોઈ લેવાનું. જો આવી રીતે તમને કયા પગે ફાવ્યું, ડાબા પગે ફાવે છે કે જમણા પગે, તો જે પગે તમને ફાવે એ પગ હવે અહીંયા આપણે મેળવવા ટ્રાય કરવાની છે, બરાબર? ત્યારબાદ મિત્રો આપણે જ્યારે બાળપણની અંદર એક ખૂબ સારી રમત રમતા, કઈ રમતા? લંગડી દા રમતા. તો જે પગે અહીંયા તમને કૂદ ફાવે છે, માનો કે જમણા પગે તમને કૂદ ફાવે છે અને ડાબે પગે તમારે બેલેન્સ જળવાય છે, તો જે પગે તમને ફાવે છે એ પગે લંગડી રીતે આવી રીતે કૂદવા ટ્રાય કરવાની, બરાબર? આવ્યા, અહીંયા પાટો કરજો, જ્યાં તમે પહોંચ્યા ત્યાં ફરી એની એ જ ટ્રાય કરવાની.
જમણા પગે ફાવે છે, ડાબા પગે તમારે એ ડાબો પગ છે એ તો છૂટો રાખી અને આપણે બેલેન્સ માટે રાખીશું. હવે આ પાટો વટશું પાછા, બરાબર? જુઓ આવી રીતે, આવી રીતે ટ્રાય પણ કેટલી કરવાની છે, ચાર પાંચ વાર ટ્રાય કરશો એટલે કૂદની અંદર, લાંબી કૂદની અંદર તમને આમાં પણ ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો લાંબી કૂદ કહું છું, લાંબી કૂદ અંદાજિત કઈ રીતે કરવાની? આ જે પાટો છે, લાંબી કૂદ તમારે કરવી છે, બરાબર? આ આપણું પાટો છે અથવા તો પાટિયું છે. આપણે સરસ મજાના રિવરફ્રન્ટ ઉપર દરિયા આવી ગયા છીએ તમને શીખવવા માટે. આ તમે દોડ્યા પછી પાટો કે પાટિયું તમારે વીસેક ફૂટ જેટલું, વીસ થી પચીસ ફૂટ જેટલું દૂર હોય ત્યાં તમારો જે પગ હોય ત્યાં મળવાની શરૂઆત થઈ જવી જોઈએ. તમને જો ડાબો પગ ફાવે તો ડાબો અને જમણો ફાવે તો જમણો, બરાબર? અહીંયા પછી તમે આવો, પગ અહીંયા તમારો મળી જાય, પાટે તમે આવી ગયા, પછી જમ્પ લેવાનો છે. જેટલું અહીંથી ઊંચું થવાય એટલું ઊંચું થવાય. આગળ તો એમનામ તમે જાશો, આગળ જવાની ચિંતા કરવાની નથી, અહીંથી ઊંચું થવા માટે ટ્રાય કરવાની છે. ધ્યાન આપો. આવી રીતે ત્યાંથી મિત્રો ઊંચું થઈને જમ્પ લેવાનું છે. એટલે તમે અહીંથી જમ્પ લેશો, જેટલા અહીંથી ઊંચા થશો એટલા જ આગળ તમે જઈ શકશો. દરરોજ લાંબી કૂદની ટ્રાય ત્રણ થી ચાર બહુ થઈ ગઈ, ચાર થી વધારે કરવાની નથી, નહીતર મિત્રો સ્ટેમિના છે ધીરે ધીરે ઘટતી જશે, હાથ પગ છે એ આપણા મરડાવાની મચકોડાવાની શક્યતા વધારે રહે છે. હવે મિત્રો લાંબી કૂદ માટે ખાસ અગત્યની બીજી એ બાબત ધ્યાન રાખવાની, અહીંથી આપણે ઊંચું તો થવાનું જ છે, પણ જ્યાં તમે પડો છો ત્યાં આપણું કોઈ પણ શરીરનું અંગ જે છે, એટલે ટૂંકમાં વધારે મોટે ભાગે કેવું થતું હોય, હાથ પાછળ રહી જતા હોય અથવા તો પગ આવી રીતે પાછળ રહી જતા હોય, એવી રીતે રાખવા નથી. હંમેશા હાથ જે છે એ આપણા આગળ જ જતા રહેવા જોઈએ ને પગ છે એ પગ વળીને આપણા આગળ જતા રહેવા જોઈએ. ધ્યાન આપો કઈ રીતે, ખાસ અગત્યનું મિત્રો, કારણ કે ફોરેસ્ટની અંદર એવું હોય છે કે તમારો માનો કે હાથ પાછળ રહી ગયો એક કે બે, તો ત્યાંથી તમારું ગણાશે, બરાબર? જેટલી તમારી લાંબી કૂદ છે ત્યાંથી ગણવામાં આવે છે. એટલે હંમેશા આપણે હાથ પણ આગળ રાખવાના છે. જુઓ ધ્યાન આપો, આવી રીતે હાથ પણ આગળ પડવા જોઈએ, આપણા હાથ પણ આપણા પાછળ પડવા જોઈએ નહીં, આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો લાંબી કૂદ એટલે કે long jump ખાસ ધ્યાન રાખવાનું છે. તમે પહેલા તો એક તમારી રીતે કૂદો કે ક્યાં તમે પડો છો, તમે જ્યાં પડો છો ત્યાં પાટો કરવાનો છે. પહેલેથી આપણે ત્યાં નિશાન એટલું બધું નથી કરી નાખવાનું પંદર ફૂટે તો તમે હરેરી જાશો કે ભાઈ પંદર ફૂટ મારીથી થતું નથી. પણ પ્રથમ તમે કૂદો છો, માનો કે જેટલું કૂદીને તમે દસ ફૂટ પડ્યા છો તો દસ ફૂટે લીટો કરી દો અને પછી એને આગળ વટવા માટે ટ્રાય કરવાની છે. એક સાથે પંદર ફૂટ નથી કરવાનું. જુઓ અહીંયા તમને ટ્રાય બતાવું છું આવી રીતે. હવે હું અહીંયા સુધી કૂદી શક્યો તો અહીંયા કૂદી શક્યો તો અહીંયા મારે લીટો કરી દેવાનો છે, અથવા તો અહીંયા કઈ તમે જે કઈ નિશાન કરતા હોય એ નિશાન કરી દો. ફરીવાર તમે જ્યારે કૂદવાની ટ્રાય કરો ત્યારે એને આપણે આગળ જવા માટે ટ્રાય કરવાની છે, બરાબર?
ભણતા વાળા પંદર પડે તો સારું જ સારું જ કહેવાય ને. એ માપ જ પડાય, એ વાર કે ન્યા જ પડાય. હાલે લા એ પાછળ નો પડાવવો જોઈએ.
તો આ થઈ મિત્રો લાંબી કૂદની વાત. લાંબી કૂદની ઘણી બધી આ સિવાય પણ કસરતો છે, નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું. હવે ઊંચી કૂદ માટે શું કરવું એની વાત કરીએ. હવે મિત્રો long jump જોયા પછી high jump જોયા. હાઈ જમ્પની અંદર આવી રીતે સામાન્ય કોઈ મિત્ર તમારા બે દોરી પકડી રાખે, તમે ગ્રુપની અંદર તૈયારી કરો તો ખૂબ સારું આપણે કહીએ છીએ. આવી રીતે અથવા દોરી બાંધી દેવાની, બે કઈ લાકડા લઈને દોરી બાંધી દેવાની, બરાબર? પહેલા સામાન્ય રાખવાની છે. સામાન્ય રાખો કે ભાઈ કેટલું તમારાથી પહેલા તો ઊંચું કૂદાય છે. બે ત્રણ ફૂટ ત્રણ ફૂટ સુધી સામાન્ય રાખવાનું. કૂદવાની ઘણી બધી રીત અહીંયા મિત્રો. કૂદવાનું તમે કઈ કઈ કોઈ રીતે જ કૂદી શકો. તમે આમ સીધા આવી શકો, પછી ગમે સાઈડમાંથી આવી શકો. ઊંચી કૂદ માટે તમારે છૂટ હોય છે ગમે ત્યાંથી આવવાની. જો હું ટ્રાય બતાવું છું ઊંચી કૂદવા માટે આવી રીતે. હવે મિત્રો અહીંયા એક જ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે તમારી દોરી હોય કે તમે પાઇપ ગોઠવેલો હોય એની નજીક જ્યારે આવો છો ત્યારે તમે એકાદ ફૂટ દોઢ ફૂટ દૂર રહ્યો ત્યારે જે પગે તમારે કૂદ લેવાની છે, ઠેકવાનું છે, એ પગ તમારો નીચે રહી અને બીજો પગ તમારો ઊંચો થઈ જવાનો થઈ જવો જરૂરી છે. અથવા તો તમે અહીંથી ઊંધા માથે પણ કૂદી શકો આવી રીતે, બરાબર? જુઓ, ફરીથી ટ્રાય આપું છું. આ દોડ્યા, દોરીની નજીક ગયા, આવી રીતે, બરાબર? તમે અહીંયા મેં કીધું એમ મિત્રો આડાઅવળા ગમે તે રીતે તમે કૂદી શકો છો. તમને કયા પગે કૂદ ફાવે છે, ઠેક ફાવે છે, એનાથી તમે અહીંયા કૂદી શકો છો ગમે તે બાજુ. જો જમણી બાજુથી તો જમણી બાજુ, ડાબી પગ બાજુ સીધા. અહીંયા તમારે જે ઊંચી કૂદ છે એની અંદર છૂટ હોય છે, તમારે જ્યાંથી દોડવું ત્યાંથી. લાંબી કૂદની જેવું અહીંયા નથી. લાંબી કૂદમાં કેવું હોય કે તમારે સીધું જ દોડવું પડે, જ્યારે ઊંચી કૂદની અંદર તમે ગમે તેમ કૂદી શકો છો. જો આ સામાન્ય પાઇપ કે દોરી રાખી છે. હવે શું કરવાનું છે? આખું શરીર વટતા પહેલા આને શીખવાનું છે. આખું શરીર વટાડતા જ શીખવાનું છે, બરાબર? બંને પગ કઈ રીતે લેવા? પહેલા એક પગ આવશે, પછી બીજો પગ લેવાનો છે. જે પગે ઠેકતા નથી એ અહીંથી જ ઊંચો થઈ જવો જોઈએ, પછી બીજો પગ ઊંચો થવો જોઈએ, બરાબર? જુઓ હજી એક ટ્રાય. જે પગે તમે ઠેકો છો આવી રીતે કે ભાઈ અહીંથી તમે ઠેક લ્યો છો, જમણે પગે લ્યો છો, ડાબો પગ અહીંયા આવો દોરીની નજીક, પાઇપની નજીક, એટલે ઊંચો થઈ જવો જોઈએ. જુઓ, પછી બીજો પગ આપણે વટાડતા શીખી જવાનું. બીજો પગ જ્યારે તમે વટાડો તો બીજો પગ અહીંયા આની અંદર ગૂંચવાઈ ન જાય કે અડી ન જાય, ખાસ ધ્યાન રાખવાનું છે. તરત જ બીજો પગ પણ ઊંચો થઈ જવો જોઈએ. જો પહેલા ડાબો પછી જમણો થઈ ગયા. આવી રીતે શીખવાનું છે મિત્રો. ધીરે ધીરે પછી આ જે દોરી છે એને ધીરે ધીરે આપણે ઊંચી લેતી જવાની છે. જે તમે પાઇપ ગોઠવું હોય એને પણ ધીરે ધીરે ઊંચું લેતા જવાનું. પહેલા ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ, પોણા ચાર, ચાર અને સવા ચાર, સાડા ચાર સુધી આપણે ટ્રાય કરી લેવાની છે. તો આ મિત્રો થઈ આપણે ઊંચી કૂદની રીત કે ઊંચી કૂદ કઈ રીતે આપણે કરી શકીએ.
એલા, પણ આવડે તો લઈ વાળી.
ક્યાં એ જ નથી ખબર.
ચાલો, આ ઢીલું પડતું જાય. તો ગયો પણ આગળ.
હવે મિત્રો લાંબી કૂદ કે ઊંચી કૂદ બંને માટે ઉપયોગી એવી કસરત. સામાન્ય આપણે ઊભા રહીએ એ રીતે સામાન્ય ઊભા રહેવાનું. હાથ આવી રીતે, તમને લાગે કે મારો પગ છે અહીંયા, પગ આપણે આવી રીતે ઊંચો કરવાનો છે પણ અહીંથી વાળવાનો નથી. આવી રીતે પગ, તમને લાગે કે મારો પગ અહીંયા સુધી અડી શકશે એટલો હાથની હથેળી આગળ રાખી અને પગ બને એટલો આમ અધર કરવાની કોશિશ કરવાની. આ અધર એટલે મિત્રો અહીંથી આ જે સાંધા છે આપણા અલગ પડશે, અલગ પડશે પછી જમણો પૈતા પછી ડાબો, આવી રીતે, આવી રીતે, બરાબર, આવી રીતે. અથવા તો કોઈ તમારો મિત્ર હોય એને કહો કે આવી રીતે ભાઈ રાખ, અને તમે પોતે આવી રીતે તમે તમારો હાથ નહીં તો તમારા મિત્રના હાથે પણ આવી રીતે તમારો પગ તમે અડાડી શકો છો, જેથી કરીને મિત્રો લાંબી અને ઊંચી બંને કૂદમાં તમને ખૂબ જ ફાયદો થશે. હવે મિત્રો તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય, તમે દોડી લીધું, લાંબી કૂદ કરી લીધી, ઊંચી કૂદ કરી લીધી, પછી બેસી જવાનું નથી. બેસી જાશો તો પગ દુખશે. થોડીક એક્સરસાઇઝ પછી પણ કરી લેવાની છે. કેવી એક્સરસાઇઝ? કે ભાઈ અહીંયા અહીંયા સ્થાનિક જમ્પ આવી રીતે આપણે લગાવીએ છીએ, એ જમ્પ કરી લો, બરાબર. કદમ તાલ થોડી ઘણી કરી લો. આવી પાંચ દસ મિનિટ સુધી, કેટલી? પાંચ દસ વીસ મિનિટ સુધી કદમ તાલ છે, જમ્પ છે. ખાસ અગત્યનું મિત્રો, જો તમારે પગ ખોલવા હોય, આ બધી કસરત એવી છે કે તમારે ગ્રાઉન્ડ પૂરું થયા પછી આવી રીતે પગ પોળા કરવાના છે. હાથ જે છે, હાથ નીચે નથી અડાડવાના, હાથ અહીંયા, હાથ પગે અડાડવાના છે. જેટલા પગ આપણા આગળ જાય કે જેટલા પગ પોળા થાય એટલા કરવાના છે. અહીંયા દર્દ થવા મળશે, અહીંયા દુખશે એટલે સ્ટોપ થઈ જવાનું, પાછું ઊભું થઈ જવાનું, બરાબર. આવું નિયમિત તમે દસ પંદર, આ એક્સરસાઇઝ બધી મિત્રો એવી છે, દસ પંદર દિવસ તમે કરો ત્યારે તમને અસર શરૂ થશે. તમે બે દિવસ કરીને તમે એમ કહો કે સાહેબ અસર નથી થતી, તો બે દિવસમાં તમારે કશું ફેર પડે નહીં, બરાબર. કેટલી ટ્રાય કરવાની છે? આવી રીતે બે ત્રણ ટ્રાય કરવાની છે. જેટલા પગ પોળા થાય એટલા ટ્રાય કરવાની છે. દુખવા માંડે એટલે પાછું ઊભું થઈ જવાનું છે. પછી મિત્રો આ પગ તમારે લાંબી ઊંચી કૂદ માટે ખોલવા માટે તમારા પગ ખુલશે, ખૂબ જ તમે કૂદી શકો એવા પગ ખુલે. આવું કોઈ પણ વસ્તુ અથવા તો મિત્ર હોય એને કહેવાનું, પગને આવી રીતે સામ સામે રાખવાના છે. પંજા કેવી રીતે રાખવાના છે? સામ સામે. પગ જુઓ અહીંયા, પગ જે છે પંજા સામ સામે આવી રીતે, બરાબર, સામ સામે આવી રીતે રાખી, કઈ આપણે લાકડું કે એવું કઈ ખૂતાડેલું હોય પકડવાનું અથવા મિત્રને પકડી રાખવાનો અને આવી રીતે બેસવાનું છે, બરાબર? બેસવાનું, ઊભું થવાનું, બેસવાનું, પાછું ઊભું થવાનું. જો ના થાય તો પરાણી નહીં કરવાની, ટ્રાય કરવાની, બરાબર? જ્યાંથી દુખવા મળે ત્યાંથી ઊભું થઈ જવાનું. એટલે અહીંથી તમારા જે આ પગ છે એ પગ ખુલશે. જો અહીંથી અહીં તમે જુઓ, આ પગ ખુલશે ને પગ ખુલશે એટલે તમને ખૂબ જ ફાયદો થશે. આ એક્સરસાઇઝ કરવાથી મિત્રો ફાયદો એ છે તમને કે તમે એક્સરસાઇઝ કરશો એટલે જે પગની નસો અમુક જે ખેંચાણી હશે ને એવું હશે એ તમને સારી થઈ જશે, બરાબર? બીજું ખાસ અગત્યનું, બધું ગ્રાઉન્ડ કર્યા પછી આ પગને આવી રીતે સહેજ આવી રીતે મચકોડવાનો ઉપર તરફ. અહીંયા અવાજ ન આવી જવો જોઈએ અને દુખ દુખતું પણ ન થઈ જવું જોઈએ, બરાબર? એટલું જો આનાથી પણ મિત્રો શું થશે કે તમારા જે કઈ અંગ છે એની અંદર નસ છે જે છે આગી પાછી થઈ હશે, કઈ મચકોડાણી હશે, એ બધું કેવું થઈ જશે? સારું થઈ જશે. આવી રીતે બહુ ઊંચું નહીં પણ સહેજ કરી દેવાનું આવી રીતે, બરાબર? પછી આ પગ છે એ આવી રીતે છાતી ઉપર લગાવી દેવાનું આવી રીતે. આ બધી મિત્રો કસરત તમે કરશો, તમારું ગ્રાઉન્ડ તમે પૂરું કર્યા પછી તમને ખૂબ જ ફાયદો થશે. હવે મિત્રો બેઠા બેઠા થોડી કસરત કરી લેવાની, બેઠા બેઠા એ જ, બરાબર? આ બેઠા પગ છે એ પોળા રાખો. આ બધી કસરત તમને આવડે છે. પગને હલાવવાના, બરાબર? પગને હલાવવાના, ચારે તરફ હલાવવાના છે. પગને આવી રીતે ચારે તરફ હલાવવાના છે. પછી આવી રીતે આ જે મસલ્સ છે, પગના બંને મસલ્સ, સાથળના અને આ મસલ્સ બંને હલવા જોઈએ આવી રીતે, જેટલા હલી શકીએ એટલા. બે ત્રણ ચાર મિનિટ પાંચ મિનિટ સુધી આ કસરત કરી લેવાની, બરાબર? એટલે તમને જે પગનો આ દુખાવો થાય છે, આ જે પિંડીનો દુખાવો થાય છે, પિંડીનો દુખાવો થશે નહીં, બરાબર? આવી રીતે પાંચ થી દસ મિનિટ. પછી મિત્રો બીજી બેઠા બેઠાની કવાયત કે તમારે જો તમારા પગ ખોલવા હોય લાંબી ઊંચી કૂદ દોડવા માટે, તો આવી રીતે બંને જે પગ છે ને ભેગા, બંને પગ ભેગા અને પછી આવી રીતે જેટલા પગ ખુલે એટલા. અહીંયા તમને કંઈક દુખતું હોય, કંઈક દર્દ થતું હોય એવું લાગશે, પણ આવું થોડોક ટાઈમ કરશો એટલે જો અહીંથી તમારા પગ જે છે એ ખુલવા લાગશે, તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, બરાબર? આ એક્સરસાઇઝ તમને ખૂબ ઉપયોગી થવાની છે. આપણે ઝૂકવાનું નથી, આપણે કેવું રહેવાનું છે? સીધું. અને આવી રીતે અહીંથી જેટલું નમાય, બરાબર, જેટલા પગ નીચે જશે એટલું જ વધારે ફાયદો થશે ને સાંધા તમારા એટલા ખુલશે. તો આવું પણ કેટલું બે પાંચ મિનિટ સુધી આ એક્સરસાઇઝ કરી લેવાની છે, બરાબર? પછી મિત્રો ફરજિયાત છે કે તમે ગ્રાઉન્ડ તમારું પૂરું કર્યું, તમે ડેઈલી જતા હશો, પાંચ દસ વીસ થી પચીસ મિનિટ, કમસે કમ વીસેક મિનિટ તો આવી એક્સરસાઇઝ કરી જ લેવાની, જેથી કરીને તમને આ પગ જે છે એ પિંડી છે, પછી આ સાંધા છે, આ અહીંયા સાંધો જે છે એ બધા દુખતા હોય, કોઈ આંગૂઠો દુખતો હોય તો એ તમને દુખશે નહીં. કેમ કે એ બધી આ નસું ખેંચાતી હોય. તમે કૂદો છો પછી તમે દોડો છો ત્યારે નસું ખેંચાતી હોય, જેના કારણે દુખતું હોય છે, તો એ દુખે નહીં એના માટે ફરજિયાત ગ્રાઉન્ડ તમે પૂરું કર્યા પછી વીસેક મિનિટ જેવી એક્સરસાઇઝ કરી લેવાની છે. જો એક્સરસાઇઝ નહીં કરો, તમે દોડીને ગયા, ગ્રાઉન્ડ પૂરું કર્યું ને તમે બેસી જાશો તો પગ તમને દુખવાની સંભાવના વધારે રહેશે, સાંધા દુખવાની સંભાવના વધારે રહેશે. તો મિત્રો અહીં સુધી આ માહિતી આપણે રાખીએ છીએ. તમને બની શકે એટલી આપણે માહિતી આપી છે કે તમને ઉપયોગી થાય. તો મિત્રો આ એક્સરસાઇઝ તમે ડેઈલી કરતા રહેજો, જેટલી તમને ગાઈડલાઇન્સ આપી છે એ પ્રમાણે જો તમે કરશો તો ગ્રાઉન્ડ તમારું પાક્કું થઈ જશે, થઈ જશે ને થઈ જશે. પણ આ બધું મિત્રો એવું છે કે તમે બે દિવસ ફોલો કરો ને પછી તમે એમ કહો કે સાહેબ ગ્રાઉન્ડ થતું નથી, તો બે દિવસમાં ના થાય, બરાબર? કમસે કમ દસ દિવસે તો આની અસર શરૂ થશે. તો તમારે મહિનો દિવસ કન્ટિન્યુ રાખ્યું હોય તો ચોક્કસથી, બરાબર? પણ ગ્રાઉન્ડ આવે ત્યાં સુધીમાં તો તમારે ગેરંટીથી ગ્રાઉન્ડ તો તમારું ક્લિયર થઈ જ જશે ફોરેસ્ટનું, બરાબર? તો એટલું ધ્યાન રાખવાનું છે મિત્રો. અને આ સાથે અહીંયા આપણો વિડીયો આજનો પૂરો કરીએ છીએ. આગલા લેક્ચરની અંદર હવે આપણે મળશું.